બાળકો અમને માફ કરજો, આવું શા માટે કહેવું પડે એના વિશેનો એક લેખ, હળવાશથી લખાયેલો લેખ, ભેજા ફ્રાયની કોલમમાં લખાયેલો લેખ. ફૂલછાબમાં વર્ષો સુધી આ કોલમ મારી ચાલેલી, એમાંનો આ એક લેખ છે, બાળકો અમને માફ કરજો. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. બાળકો અમને માફ કરજો. તમે કોઈ સરકારી કાર્યક્રમ જોયો છે જેમાં ઓડિયન્સ બતાવવા માટે શાળા કોલેજના વિદ્યાર્થીઓને મહેમાન આવે એ પહેલાં બેસાડી દેવામાં આવે છે? તમે એવો સમારંભ જોયો છે જેમાં બાળકો કાર્યક્રમ કરતા કલાક બે કલાક વહેલા આવી જાય અને ચૂંકે ચા કરતા નથી, તરસ લાગે તોય કાંઈ કહેતા નથી? તમને બાળકોની ક્યારેય દયા આવે છે? આવે છે તો શું કરો છો? શું એવા કાર્યક્રમોમાં બાળકોને મોકલવાનું બંધ કરો છો? શું આ મુદ્દે આંદોલન ચલાવવાના છો? કોણ આવે આ મુદ્દે આંદોલન ચલાવે ભાઈ? આ કોઈ મુદ્દો છે? કઈ શાળા કે કોલેજ એમ કહે કે અમે સરકારી કાર્યક્રમમાં અમારા બાળકોને નહીં મોકલીએ? એમને શાળા અને કોલેજ ચલાવવા છે, એમની મજબૂરી છે, મા બાપની પણ મજબૂરી છે. એમને એમના બાળકને નહીં મોકલીએ એના પર શાળા કોલેજવાળા ખાર રાખશે ને એનું પરિણામ બગાડશે તો, એવો ડર છે. અને આ મુદ્દો રાજકીય પણ બની શકતો નથી, કારણ કે બાળકો કાંઈ મતદાર નથી. આમે રાજકારણમાં લોકો મુદ્દા કે દેશના મુદ્દા સિવાયનું બધું ચાલે છે. લોકોના મુદ્દા, દેશના મુદ્દા બહુ મહત્વ રાખતા નથી. આપણે સંવેદના પણ હવે ધારવાળી રહી નથી. આપણી સંવેદના હવે ધારવાળી રહી નથી. કોઈ બાળક વાહનના અડફેટે આવી જાય અને એનું મૃત્યુ થઈ જાય, ભણતરના ભારમાં બાળક દબાઈ જાય અને ક્યારેક એ ભાર સહન ના થાય તો આપઘાત કરી લે, તો પણ થોડી વાર માટે આપણી સંવેદના જાગી જાય છે અને પછી પાછી વિરમી જાય છે. લાગે છે કે કોઈ સરાણિયાને બોલાવવો પડશે. લાગે છે કે કોઈ સરાણિયાને બોલાવવો પડશે અને બધાની સંવેદનાની ધાર કઢાવવી પડશે. આવો કાર્યક્રમ કોણ ચલાવે એ પ્રશ્ન છે. લોકોની સંવેદના કાયમી બને એમાં કોને રસ હોય છે? એ કામ ચલાવવું હોય તો જ એનું મહત્વ છે, તો જ ચૂંટણી જીતી શકાય છે. સાહેબ, બાળકો એ દેશનું ભવિષ્ય છે એવું આપણે વારંવાર કહીએ છીએ, પણ એ પુસ્તકોમાં સારું લાગે છે, સાંભળવામાં સારું લાગે છે, પણ સાચી વાત તો એ છે કે ના તો આપણને બાળકોની ચિંતા છે, ના તો દેશના ભવિષ્યની.
આપણને આપણા ભવિષ્યની જ ચિંતા હોય છે. આપણી કારકિર્દી કે ધંધો ધાપો પાટે ચડી જાય એટલે ભયો ભયો. પછી બાળ સ્વાસ્થ્ય, બાળ શિક્ષણ વિશે ચિંતા કરવાનો કોની પાસે સમય છે? એક રાજ્યમાં કોઈ વિચિત્ર તાવમાં એક પછી એક બાળકો મૃત્યુ પામે છે, છતાં કોઈનું માથું ફરી જતું નથી. આવી ઘટનાઓ બનતી રહે છે. કોઈ આંદોલન થતું નથી, કોઈ રોડ ઉપર આ મુદ્દે ઉતરી આવતું નથી. કોઈ પૂછે તો જવાબ મળે છે કે જે મુદ્દે તમને બોલાવ્યા છે મુદ્દે વાત કરો ને ભાઈ. અને બાળકો માટે આપણે કાંઈ કરતા નથી એવું નથી હો. આપણે બાળકો માટે જિંગલ્સ બનાવીએ છીએ અને એ કેવા જે ગણગણવા ગમે. બાળકો માટે ફાસ્ટ ફૂડ બનાવીએ છીએ, વેફરથી માંડીને ટેડા મેળા સુધી કેટલીક ચીજો છે જે બાળકો માટે બને છે અને કેટલી હેલ્ધી છે એની જાહેરાત પણ આપણે એની પાસે જ કરાવીએ છીએ. સાબુ, એનર્જી ડ્રિંક, ટૂથપેસ્ટ, આ યાદી બહુ લાંબી થઈ શકે એવું છે. અને છતાં આ દેશમાં કુપોષણથી બાળકો હજુય મરી જાય છે. એમ તો આપણી આશાઓ, અધૂરી ઈચ્છાઓ પણ બાળકો પર આપણે લાદીએ જ છીએ ને. બેટા તારે આ બનવાનું છે, બેટા તારે સવારે સ્કૂલે જવાનું, આવીને સ્કેટિંગમાં જવાનું, સ્વિમના ક્લાસમાં જવાનું, પછી ટ્યુશનમાં જવાનું, પછી હોમવર્ક કરવાનું અને ટીવી નહીં જોવાનું. બાળકને સુવાનું પણ હોય છે અને ગમતી રમત રમવાની પણ હોય છે અને સુવાનું પણ હોય છે, એ આપણને સાલું યાદ જ નથી રહેતું. બાળકો સવાલ કરે છે, પણ એ સવાલ કરે તો આપણને ગમતું નથી અને આપણે એમને સતત સવાલ પૂછતા રહીએ છીએ. બેટા તે હોમવર્ક કરી લીધું? આ વખતે 90% જ કેમ આવ્યા? અમે તારા માટે પેટે પાટા બાંધીએ છીએ અને તને ભણવું કેમ નથી ગમતું? કોઈ મહેમાન આવે અને બાળક અંગ્રેજીમાં બે ચાર વાક્ય સાચા બોલી જાય તો આપણી છાતી 56ની થઈ જાય છે અને અંગ્રેજીમાં નબળું પડે તો આપણને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેટલી શરમ આવે છે. આપણને એની તંદુરસ્તી કરતાં એના અંગ્રેજીની વધુ ચિંતા હોય છે. આમ તો બાળપણ એટલું શુદ્ધ હોય છે કે દુનિયામાં એના જેવી કોઈ સિદ્ધ ચીજ જ મળતી નથી. પણ આપણે ભેળસેળ કરવામાં ક્યાં કોઈ દિવસ ઊંવા ઉતરીએ છીએ. તે આપણને બાળપણને પણ શુદ્ધ ન રહેવા દીધું, એને પ્રદૂષિત કરી નાખ્યું છે. હવે બાળકો બાળપણમાં જ મોટા થઈ જાય છે. હજુ હમણાં સુધી તો બાળપણ ગમતીલું હતું. રાજેશ રેડ્ડીએ તો મસ્ત શેર પણ લખેલો, મેરે દિલ કે કિસી કોને મેં એક માસૂમ સા બચ્ચા બડો કી દેખકર દુનિયા બડા હોને સે ડરતા હૈ. હવે બાળકો બાળપણમાં જ ડરવા લાગ્યા છે અને એને પાઠ્યપુસ્તકથી ડર લાગે છે, ભણવાથી ડર લાગે છે, એને અંગ્રેજી ન આવડે તો ડર લાગે છે, ટકા ઓછા આવે તો ડર લાગે છે અને મા બાપની વધુ પડતી અપેક્ષાઓથી પણ ડર લાગે છે.
બાળકો તો આપણી માટે ગ્રાફ્ટેડ રોપા છે અને આપણે ઈચ્છાના કુંડામાં રોપી એને ઉછેરીએ છીએ, એને એની રીતે ઉછેરવા દેતા નથી. એની ઈચ્છા શું છે, એને કોની પડી છે, એની કોઈ ફિકર નથી. ને શકીલ જમાલી તો લખી પણ ગયા, કોઈ સ્કૂલ કી ઘંટી બજા દે, ये बच्चा मुस्कुराना चाहता है. કોઈ સ્કૂલ કી ઘંટી બજા દે, ये બચ્ચા મુસ્કુરાના ચાહતા હૈ. પણ આપણને હસતા બાળકની તસવીર જોઈએ છે. હસતું બાળક આપણને ક્યાં ગમે છે? આપણને ગંધારા ગોબરા બાળકો ક્યાં ગમે છે? ગરીબ બાળકો પણ આપણને પસંદ પડતા નથી. અરે, હવે આપણને બાળક ખોટું બોલે એ ગમતું નથી, આપણને ગુસ્સો આવી જાય છે. બાળકોની સમસ્યા પર કોઈ સારું ચિત્ર તમે જોયું છે? કેટલા મા બાપને વાર્તા આવડે છે, બાળ વાર્તા આવડે છે? એ માટે ટીવી કોમિક્સ છે ને. બાળકો, અમને માફ કરજો, કારણ કે અમને ખબર છે કે અમે શું કરી રહ્યા છીએ. અને છેલ્લે દોઢ પણ જાવેદ અખ્તરનો શેર છે, છાછ ફૂંકે કી અપને બચપન મેં, છાછ ફૂંકે કી અપને બચપન મેં દૂધ સે કિસ તરહ જલે હૈ હમ. વાહ, આભાર, ફરી મળીશું.